અંજીર ખાવાથી શરીરને તરત અને ઊર્જા મળે છે. તેમાંથી calcium, potassium, copper, phosphorus, magnesium અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે કે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક. જો કે તમારે જાણો કે કેટલાક લોકોને તેનું સેવન કરવું ટાળવું જોઈએ. કે તો ચાલો જાણીએ કે પરિસ્થિતિ તમારે અંજીરમાં સેવન ન કરવું જોઈએ કે અંજીર ન ખાવા જોઈએ કે અંજીર સમસ્યાઓના કિસ્સામાં જો તમારી ત્વચાને એલર્જીની સંભાવના ધરાવતી હોય તો તમારે અંજીર સેવન ખૂબ જ ઓછું કરવું જોઈએ અથવા કે બિલકુલ ન કરવું જોઈએ. અંજીરમાં કુદરતી ખાંડ પ્રમાણ વધુ હોય છે. લોહીમાં શર્કરાનું સ્તર વધારે, તેથી ડાયાબિટીસ દર્દીઓના સૂકા ફળ સેવન ખૂબ જ ઓછું કરવું જોઈએ કે અથવા કે બિલકુલ ન કરવું જોઈએ. પેટમાં ગેસની બનવી અંજીરમાં ફાઇબર અને જેમાંથી પેટની સમસ્યાનું કારણ બની શકે. ખાસ કરીને લોકોને પેટમાં ફૂલવું, ગેસની સમસ્યા જેમાંથી જેવો કરવાથી સર્જરી જેમાંથી એસિડિટી કરવાની હોય અંજીરમાંથી સેવન ન કરવું જોઈએ. ખરેખર જે અંજીરમાં લોહી પાતળું કરવી દવામાં સાથે પ્રતિકાર આપે છે કે લીવરની સમસ્યાઓ પીડાદાયક રહેશે. અંજીરનું સેવન તેમાંથી હાનિકારક બની શકે. ખાનાથી લીવરમાં કાર્ય ધીમું અને તેમાંથી જેનાથી અન્ય સ્વાસ્થ્યમાં ખૂબ જ સમસ્યા થઈ શકે છે. અંજીર ખાવાથી સાચી રીત કે તેમાંથી સૂકા પણ ખાવા જેમાંથી પરંતુ તેને સંપૂર્ણ સ્વાસ્થ્યમાંથી લાભ મળતો નથી. જેટલું શ્રેષ્ઠ નથી. અંજીરમાં આખી રાત પાણીમાં પલાળી સવારે ખાલી પેટે તેમાંથી સેવન કરવાના દૂધમાં રાખીને તેમજ જેથી પોષક તત્વો અસરકારક રીતે.